રાજ્યના ઊર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એક કરોડ છોતેર લાખના ખર્ચે નવનિર્મિત ભિલાડ પેટા વિભાગીય કચેરીના મકાનનું લોકાર્પણ કરાયું. રાજ્યના નાણાં, ઊર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ભિલાડ ખાતે દમણગંગા સિંચાઈ ઓફિસની બાજુમાં એક કરોડ છોતેર લાખના ખર્ચે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની નવનિર્મિત ભિલાડ પેટા વિભાગીય કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે જ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ વલસાડ જિલ્લાના આરોગ્ય વિભાગ માટે એકોતેર લાખ ચોસઠ હજારના ખર્ચે કુલ ચાર એમ્બ્યુલન્સને મંત્રી શ્રી દેસાઈના વરદ હસ્તે લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન વીજ કંપનીની સુરત કોર્પોરેટ ઓફિસના અધિક મુખ્ય ઇજનેર એમ એમ પટેલે કર્યું હતું, જ્યારે આભારવિધિ વલસાડ વીજ કંપની અધિક્ષક ઇજનેર ડીસી માલાએ કરી હતી.